ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 101.1. ભગવાનનું સ્વરૂપ અતર્ક છે. બહુ સરસ મજાની વાત આવી, બહુ સરસ. તર્ક એટલે શું કહેવાય? તર્કમાં શું આવે? શંકા, સંશય આવે ને. સંશય રહિત જે આપણને મળે એ ભગવાનનું સ્વરૂપ કહેવાય. મન દોષને કલ્પે છતાં બ્રહ્મની ભાવના લાગે તો એ કહેવાય, શું કહેવાય? સવિકલ્પમાં. એ સવિકલ્પમાં ભક્ત આવે, મન ના પાડે છતાંય. જો સ્વામી કે જ્યાં પોતાનું મન વળગે ત્યાં આપણે વળગવાનું. એટલે ભગવાનનું સ્વરૂપ કેવું નિર્લેપ નિર્દોષ છે. જોયું? પછી સ્વામી કે પરણતા પરણતા થાક્યા એવા કોઈ નથી, એ આપણા સત્સંગમાં છે. કોણ આવ્યું? અદ્ભુતાનંદ સ્વામી, કેવળિયત્ન સ્વામી, ભગવદાન સ્વામી, જો બીજા ભૌમાન સ્વામી, બીજા અદ્ભુતાનંદ સ્વામી. ઓલા છે ને અદ્ભુત કામ કરીને આવે ને. જો પરણતા પરણતા કોઈ થાક્યું નથી અને એવા આપણા સત્સંગમાં આવ્યા છે. એને લઈ અને આ સત્સંગ એની જમાવટ થઈ છે. સમજ્યા ને? માર ખાય, અપમાન સહન કરી, તિરસ્કાર સહન કરી અને આ સત્સંગ એને થાપ્યો છે. બોલો, એ સમયની અંદર જો ગામમાં કોઈ ઉતરવા જતા નહીં, કોઈ ઘેરે જવાનું નહીં, ક્યાંય નહીં જવું, રામ મંદિરે નહીં જાઓ, પણ છતાંય પીછે હેઠ નથી કરી. આગે કુશ, આગે કુશ, આગે કુશ, પીછે હેઠ નહીં કરના. હા, ગમે એવું સુખ દુઃખ ગમે એવું આવે, શરીર હાજુ માંદું હોય, માન અપમાન, જય વિજય પરાજય જે હોય તે, આપણે સીધી કંડારી છે કેડી એ માયલું જવાનું. નિર્ભય નિડર. શું કીધું? નિર્ભય અને નિડર. એમ તો જ એ કાર્ય સિદ્ધિ થાય. એક ગામમાં સંત ગયા, એક કાઢી મૂક્યા, ઓલી પાસે ગયા, ઓલી કાઢી મૂક્યા, ઓલી ગયા, હાથ વાર ગયા કાઢ્યા. ત્યારે નાક કાન છે કે નહીં? કે નાક કાન કપાવી અને સ્વામિનારાયણ ભગવાનને શરણે થયો છું. જો નાક કાન હોય ને તો આ કામ ન થાય. સમજાણું? જવાબ દીધો. ઓલો બીજો વી ગયો. આને હું કેવું? બોલો, ભગવાન સ્વામિનારાયણ માટે નાક કાન કપાવ્યા છે. તો નાક કાન હોય તો બીજો વાર આવે? એ અપમાન સહન કરી અને સત્સંગ કરાવ્યો છે. આપણે કહેવાનું એ છે, એટલે દુઃખ સહન કરી ત્યાં ગયા અને પછી રસોઈ કરી, લાડવા કર્યા, બધાને સંભાળ્યા અને બધા હરિભગત થયા, એવું નથી. હા, અત્યારે તો ભયો ભયો, હા બનાવો ભજીયાનો પ્રોગ્રામ એટલે બધા હરિભક્તો આવે, વાહ, ભજીયા ખાઈ પછી વ્યા જાય. સમજાય છે ને? તો વાંધો નહીં, બરાબર ને? હાલો, સભા છેલ્લો દિવસ છે, ભજીયાનો પ્રોગ્રામ રાખો. વાહ, સભા છેલ્લો દિવસ છે, 2 કલાક વધારે ધૂન ભજન કરો, 2 કલાક વધારે લંબાવો, છેલ્લો દિવસ છે એમ કેવું કે જય સ્વામિનારાયણ. માન અને ધાન એનાથી સત્સંગ વધે નહીં, અને એ સત્સંગ થાય ને તો ઝાઝો ટકે નહીં. હું બસ વાહ. જે સ્વામી કે મોક્ષ ક્યાં છે, આત્યંતિક કલ્યાણ ક્યાં છે, એમ સ્વામી બાપાએ સાક્ષાત સવિતામાં કહ્યું. જે ઠેકાણે આપણા સ્વભાવને રોકે એ ઠેકાણે, જે ઠેકાણે પોતાના મનનું ધાર્યું ન થાય એ ઠેકાણે આત્યંતિક કલ્યાણ અને મોક્ષ ત્યાં છે. હા, સ્વામી કે મનનું ધાર્યું ન થાય ત્યાં મોક્ષ છે. મનનું ધાર્યું ન થાય ત્યાં જો માટે લખ્યું મન ગમતું મૂકી હરિગમતામાં રહેવાનું. સ્વામી કે જીવે જન્મો જન્મ પોતાના મનનું ધાર્યું જ કર્યું છે. આ ફેરે એક વખત મનનું ધાર્યું મૂકી અને ભગવાન અને સંત કે એમ કરી લે તો બેડો પાર થઈ જાય, આપણી જન્મ મૃત્યુની યાત્રા સફળ. પાછું આવવું ન પડે. હા, સફળ એટલે પૂર્ણ. હા, વળી સફળ કરે બીજા તરફ, વળી સફળ થાય એમ એમ નિર્વિઘ્ન પૂરી થઈ એમ કહેવાય. હા, વિઘ્ન સિવાય આપણી યાત્રા સફળ થઈ, પૂરી થઈ જાય.
બે કહેવાનું, નકર સફળતા થાય તો બીજું આદરે, બીજું કરે તો ત્રીજું કરે. જો એટલે જ્યાં મનનું ધાર્યું ન થાય, જે આપણા સ્વભાવ, આપણા દુઃખ એમાં ભાગ લે, એ આપણો મોક્ષ કરે. એ અંતકાલે આપણને ધામમાં તેડવા એ આવે. કોણ કયો જી મુક્ત સામે? હા, જે પોતાના સ્વભાવને રોકી શકે બીજાના, ન્યા કલ્યાણ છે. જો આપણા દુઃખમાં ભાગ લે, દુઃખમાં ભાગ એટલે આપણા સંકલ્પ વિકલ્પ એ એક અંતરના, બીજો જન્મ મરણ, ત્રીજો મૃત્યુનો ભય. હા, સ્વામી બાપા અજાબનું મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા થઈ 2041માં. હા, વૈશાખ જેઠ મહિનો હતો, ફાગણમાં કેમ કહ્યું, ત્યાં રોકાણા. પછી ત્યાંથી વળાવવા આવ્યા હરિભક્તો ખૂબ. પછી સ્વામી આશીર્વાદ દીધા કે સ્વામી કે જ્યારે દુઃખ આવે ત્યારે અમને યાદ કરજો. પછી સ્વામી કે જ્યારે ધામમાં જવું હોય ને ત્યારે અમને યાદ કરજો. હા, ભાઈ એ કહ્યું પહેલાં દુઃખ આવે તો યાદ કરજો, પછી વિચાર કરે હરિભક્ત તો શું કેમ હોય ને. સ્વામી કે દુઃખ કયું છે? જન્મ મરણનું. ભગવાનના ધામમાં જવું હોય ને તે મને યાદ કરજો. બોલો, આ શું કહેવાય? આપણા દુઃખમાં ભાગ લીધો કહેવાય. એ આપણો મોક્ષ કરે, આપણા સ્વભાવને રોકે. સ્વામી કે જ્યાં જ્યાં મોક્ષ છે ત્યાં આત્યંતિક કલ્યાણ છે. કોણ આપણા સ્વભાવને રોકે? બોલો. એમ જે આપણા સ્વભાવને રોકે ત્યાં મોક્ષ છે, ત્યાં આપણું આત્યંતિક કલ્યાણ છે. જોયું? આ વસ્તુ છે ધર્મયોગી કંપનીની. મજા માર્કો છે, આમાં સિક્કો મારેલો કે ક્રેડિટ કહેવાય ને, શું કહેવાય? ક્રેડિટ વાળી વાત. હા, સિક્કો લાગી જાય. ધર્મયોગી કંપની. હા, આ એની કંપનીનો માલ છે. આ દુકાનનું નામ સાક્ષાત સવિતા પેઢી. આ જતો હોય ને તો આ પેઢી જવાનું. કેવું? સાક્ષાત સવિતા એ પેઢી.
કેને વસ્તુ બનાવી? ધર્મજોગી કંપની, એનો માલ છે. એટલે સ્વામી કે પરંતા પરંતા કોઈ થાક્યા જ નથી. અને એ લોકો પરંતા વર્તા મૂકી અને આ સંપ્રદાયની અંદર આવ્યા છે, ભગવાન સ્વામિનારાયણને શરણે થયા છે. બોલા, ભગવાન એટલે શું કહેવાય? જતી અને સતી સેવા એને કહેવાય. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી લખ્યું કે કોઈ ભગવાન મોટા મંદિર કરે એને કે ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે. તો અત્યારે રામેશ્વરમાં જો કેટલું છે? 30 વીઘા જમીન, એમાં મંદિર છે રામ ભગવાનનું રામેશ્વરમાં. જો એનાથી નથી. હા, મોટા મોટા યજ્ઞ કરે એને કરીને એ નથી. બીજું ત્રીજું કાંઈ એ તો ખાલી ખાલી થૂળ મોટપ છે, થૂળ શક્તિ છે. પણ પરંતા પરંતા કોઈ થાક્યો નથી. એ આ સંપ્રદાયની અંદર થાક્યા અને સાધુ થયા છે. આ એની મોટાઈ છે, સમજ્યા? બોલો જી. પરણતો હોય બેઠો હોય એને ઉઠાડી દે, કેમ ઉઠે? હાલો, કેમ છો કરો જી? જતી અને સતીય સેવા માટે ભગવાન. આમ ગોપાળાનંદ સ્વામીએ વડોદરાની સભા જીતી ત્યારે વાત કરી. બે ફેરું, એક ફેરું ગોપાળાનંદ સ્વામી જીતી, એક ફેરું મુક્તાનંદ સ્વામીએ, સમજ્યા ને? બે થયો તે પછી મહારાજને પધાર્યા, સમજ્યા ને? રામ ભગવાન એટલે લક્ષ્મણજી, હનુમાનજી અને માતા સીતાજીએ એનું પ્રમાણ કર્યું કે રામ એટલે રામ ભગવાન છે. કૃષ્ણનું અર્જુન, હા, અને ઉદ્ધવજી. જો, અને ભગવાન સ્વામીના સંપ્રદાયમાં જતી કોણ હતા? બ્રહ્માનંદ સ્વામી. બ્રહ્માનંદ સ્વામી જતી અને જીવબા લાડુબા સતી, નિત્યાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, આ બધા મઠધારી હતા. આનંદ સ્વામી છે ને, 300 શિષ્ય હતા એના અયોધ્યામાં, એને છોડી અને ભગવાન સ્વામિનારાયણ શરણે થઈ ગયા. આ ભગવાન સ્વામિનારાયણ એની મોટાઈ છે.
માણસ મારવો એના કરતાં માણસને સુધારવો આ એની મહત્તા છે. ભગવાન નાના હતા ને, પછી ભક્તિ માતા બેઠા હોય ને તો વાંહેથી ખંભે પર બેસાડી જાય અને હા, ભક્તિમાં ઉતરો ઉતરો કે હું જેને પકડું ને એને મૂકતો નથી કે હવે પહેલાં મારવા આવ્યો હતો, હવે તારવા આવ્યો છું. સમજ્યા? રામ અવતારમાં, કૃષ્ણ અવતારમાં ખૂબ સીબડા શેર્યા, વધારી નાખ્યા. હા, સીબડાને કેમાં? હા, તરબૂચ ને સીબડા ને ટેટી ને આ બધું હતું ને સુધારી નાખ્યા. હવે તારવા છે. એટલે ઘનશ્યામ કે માતાજી કે હા, હું જેને પકડું ને એને મૂકતો નથી કે મને પકડતા આવડે છે, છોડતા આવડતું નથી કે. હું છે ખબર છે ને? કયો જી, હું ભગવાનની નિશાની દર્શન કરો જી. ડાબા હાથમાં આવશે આમ, જમણા હાથમાં પકડી રાખે આમ. આના અર્થ બે થાય, ભક્ત તો આવ્યા ઢોકળો એમ, અને અસુર કે નિંદા રેજો. હા, પંજો છે ને એના અર્થ બે થાય. ભક્ત હોય એને ભગવાન નજીક બોલાવે, અહીંયા આવો, અને ભક્ત અહીંયા રહેજે, અને મારા ભક્તને હું પકડી રાખું છું, અને અસુર હોય ને એને મુઠ્ઠી મારીને બેસાડી દઉં. આ જોવું જોઈએ આમ શું કરે છે નિશાની. હા, ખાલી હમણાં વાત રાખવાની એમને. હા, ચેતન નથી એટલે જડ જમ થઈ ગયા આમ છે ને. કાં અભયદાન આપે છે અને આ હાથે ડાબા હાથે ભક્તને પકડી રાખે એમ માટે મજબૂત મજબૂતાઈ છે ભગવાન. જો જેને પકડું ને એને હું છોડતો નથી, બસ. એટલે માતાજી આ ફેરે બધાને મારવા નથી, તારવા છે બધા. જો કૃષ્ણ અવતારમાં સુખ ન આપ્યું, અત્યારે મારે તમને મારું સુખ આપવું છે. મારું કરજ હું પૂરું કરું છું. બે અવતારમાં તારું લાલન પાલન માને થયું નથી, લાલન પાલન ક્યાંય થયું નથી. માતાજી તારું કરજ મારા માથે છે, એટલે આ ફેરે મારું કરજ મુક્ત કરવું છે. આ વિચારથી ધર્મ ઘનશ્યામ મહારાજ ભક્તિ માતાને પોતાના સ્વરૂપનું જ્ઞાન આપ્યું છે. જો દવા શું હતી કયો જી? સાધુ. એવા સાધુ દ્રષ્ટા સ્પૃષ્ટા નતા વા કૃત પર ચરણાગત પૂજિતા ભોજિતા વાહ સદ્ય પુંસામ ખોગમ બહુ ઘનિતમ સ એવમ મૂલમ પ્રોક્તા કૃષ્ણ એવા નિજ હૃદય સમાન તત્પાતીર્થ જાતમ તીર્થ. આ મહા ઘનશ્યામ મહારાજે ભક્તિ માતાને પોતાનો શ્લોક આપ્યો. આવા સાધુ જેને મળે એને માતા એને જમાડે, દર્શન કરે, એને વંદન કરે, એના પાપના ભોગ બધે બળી ભસ્મ થઈ જાય. એવા સાધુ સાથે આત્મબુદ્ધિ થઈ એને બધે સાધન પૂરા થઈ ગયા. ભક્તિ માતા કે ઘણા વાતોમાં લખ્યું, મારો શરીરનો દ્રેહ વૃદ્ધ અવસ્થા મારાથી કાંઈ યાત્રા થાય એમ નથી, એ થોડાકમાં કલ્યાણ બતાવે બસ. મારે હવે કાર્તિક સ્વામીને જોઈને પૃથ્વી પર કરી, મારે તો ગણપતિ દાદાનો આશરો છે અને ગાયની પરિક્રમા કરી લઉં, નકર તો બસ મોરનો આશરો હોય તો બસ પૃથ્વીને કરવી પડે, પણ ઉંદરડાનો આશરો હોય તો બરાબર ને, જો તો ગાય નહીં થઈ ગયો. એવા સાધુ સાથે આત્મબુદ્ધિ થઈ એને બધા સાધન પૂરા થઈ ગયા. માં સાંભળ સાંભળ યાદ કર, એવો તો હું સાધુ છું, આમ કીધું. પછી માતાની પાછી વૃત્તિ વળી અને ઘનશ્યામ સામું જોયું તો મહારાજે અક્ષરધામ દેખાડ્યું. આ મારું ધામ છે, અહીંયા છે, બોલો કર ત્યારે હાલે લઈ જાઓ. અને તૈયારી કરાવી છોડાવી અને ધામમાં મોકલી દીધા. કર્જમાંથી મુક્ત થયા. સમજ્યા ને? ભગવાન હોય ને એને પણ મા બાપનું કર્જ તો પૂરું કરવું જ પડે. હા, ગમે હોય તો. કીધું ને, ત્રણ પેઢીનો છે આ. રામ અવતારમાં સુખ આપ્યું નથી, કૃષ્ણ અવતારમાં સુખ આપ્યું નથી. બોલો, જેલમાં હતા છૂટ્યા તો હું પછી ગયો મથુરા, તમે નહીં હાર્યા, પછી આપણે કંઈ ભેગા થયા નહીં, કઈ કઈ સાંભળે તો કઈ માંથી જાઉં, મેં આવડો પાડી લઉં, તારું માખણ ને તારું જોઈને કઈ કઈ સાંભળે ને તો દ્વારકાના ભરોસે મેલ એને અગાસીમાંથી જાઉં, એ પછી આમ જોઉં ગોકુળ હમું અને બે આહવડા પાડી લઉં. વાહ માતા, આ સમય એક દી હતો. હા બોલો, દહીં અને માખણ સાંભળે કેનું? ગોકુળનું, મથુરાનું નહીં. મથુરામાં તો એ ગોકુળ માખણ ખાધું ને એની શક્તિ હતી ને બધી ત્યાં વાપરી. ઘી ને માખણ ખાય ને મજબૂત થાય ને, સમજે ને? ખાધું ક્યાં?
હા, રમત ક્યાં કરી? તો બસ, હા, ખાધું ત્યાં રમતમાં કર્યો. હાલતો જાય ને પતાવતા જાય, હાલતા જાય પતાવતા જાય. બોલો, એટલે આત્યંતિક કલ્યાણ છેલ્લો જન્મ કોણ કરે? જે આપણા દુઃખમાં ભાગ લે, આપણા સ્વભાવને છોડાવે, એ ઠેકાણે આત્યંતિક કલ્યાણ અને મોક્ષ છેલ્લો જન્મ છે. બોલો સહેજા.